કરજણમાં કોંગ્રેસની મહત્વપૂર્ણ રજૂઆતો કરવામાં આવી છે. SIR કામગીરીમાં બીએલઓના મૃત્યુ પર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. કરજણ તાલુકામાં તેમજ સમગ્ર ગુજરાતમાં ચૂંટણી પ્રક્રિયાની SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરીના કારણે થતા BLO એટલે કે બૂથ લેવલ ઓફિસરો પર અત્યંત ભારને ધ્યાનમાં રાખીને કરજણ કોંગ્રેસ શહેર પ્રમુખ હર્ષદસિંહ ગોહિલ તેમજ કરજણ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલ વેમારડી તથા કોંગ્રેસ પક્ષના આગેવાનો, કરજણના પ્રમુખ અને કાર્યકર મિત્રોએ કરજણ મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં ગુજરાતમાં SIR કાર્યક્રમ દરમિયાન 5 બીએલઓના મૃત્યુ થયેલાની ઘટનાને ઉજાગર કરીને ઓછા સમયમાં વધતા કામના ભારણે માનસિક તણાવ અને તણાવના કારણે થતા આ દુઃખદ બનાવોને રોકવા માટે ઇલેક્શન કમિશન સુધી વાત પહોંચાડવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ કાર્યકરોએ આ પ્રસંગે બીએલઓ પરિવારો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી અને તેમની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની રજૂઆત કરી છે. કોંગ્રેસ પક્ષના શહેર પ્રમુખે નિવેદનમાં જણાવ્યું છે કે ઇલેક્શન કમિશન દ્વારા SIR કામગીરી આપવામાં આવી રહી છે, પરંતુ તેના માટે આપેલો સમય અત્યંત ઓછો છે, જેના કારણે બીએલઓ પર વધુ પડતો કામનો ભાર પડી રહ્યો છે. આ ભારના કારણે માનસિક તણાવ વધ્યો છે અને ગુજરાતમાં 5 બીએલઓના મૃત્યુ જેવા દુઃખદ બનાવો બન્યા છે. તે અત્યંત ગંભીર વાત છે. જે બીએલઓના મૃત્યુ નિપજ્યા છે તેઓને આર્થિક સહાય આપવામાં આવે તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સરકારશ્રી દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલે છે, એસઆઈઆરની કામગીરીમાં અત્યાર સુધીમાં તમે મીડિયા દ્વારા પણ જાણ્યું હશે કે ઘણા બધા બીએલઓ આ કામના ભારણના કારણે કોઈ આપઘાત કરેલા છે, કોઈને એટેક આવેલા છે અને એ રીતના મૃત્યુ થયેલા છે. અમારી કોંગ્રેસ પક્ષનીના આદેશ મુજબ આજે અમે કરજણ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીએ છીએ અને એમાં અમારી એક માગણી એવી છે કે ભાઈ, તમે એસઆઈઆરની કામગીરી જે 4/11થી 4/12માં પૂરી કરવા માટે લખેલું છે, એક મહિનાના પીરિયડમાં આ કામગીરી પૂર્ણ થઈ શકે તેમ નથી અને કામના ભારણના કારણે ઘણા બધા બીએલઓ મૃત્યુ પામ્યા છે. અમારી કોંગ્રેસ પાર્ટીની એક માંગણી છે કે ભાઈ, આ તમે જે ડોક્યુમેન્ટ્સ માગો છો એમાં કંઈક સરળતા કરો. બીજી વસ્તુ કે જે બીએલઓ મૃત્યુ થયા છે, તમે આકસ્મિક જે ઘટનાઓ બને છે એમાં સરકારશ્રી દ્વારા જે જવાબદાર જે છે એ લોકો સામે કોઈ નસીહત થતી નથી. બીજી વસ્તુ કે જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને વળતર મળે છે, તો અમારી કોંગ્રેસ પાર્ટીની એક માગણી છે કે ભાઈ, જે બીએલઓ મૃત્યુ પામ્યા છે તેઓના કુટુંબીઓને વળતર મળવું જોઈએ, એ લોકોનો જે બાકી પગાર છે તે મળવો જોઈએ અને એમના કુટુંબના એક વ્યક્તિને સરકારશ્રીએ નોકરી આપવી જોઈએ.
કરજણ નગર તેમજ તાલુકાના એ સમિતિના પ્રમુખ તરીકે, કરજણ શહેર પ્રમુખ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે આજ પ્રાંશી સાહેબને રજૂઆત કરવા હતા, પણ મામલતદાર મેડમ મળ્યા છે ત્યારે અમે રજૂઆત એવી કરી છે કે જે અત્યારે બીએલઓને કામગીરી સોંપવામાં આવી છે એ તદ્દન રોબોટની માફક કામગીરી કરાવતા હોય ને એવું દેખાય છે. અને અત્યારે માનસિક લોડ અને જે પડતર કામોના લીધે અત્યારે એમને આત્મહત્યા કરવાનો અને માનસિક ત્રાસના લીધે એમને એટેક પણ આવી રહ્યા છે. જે ગુજરાતભરની અંદર 4 બીએલઓ અત્યારે મૃત્યુ પામ્યા છે અને એક બીએલઓ અત્યારે હોસ્પિટલમાં જોવા મળે છે. એટલે આવનારા દિવસોની અંદર પણ આ આંકડો વધી શકે છે. એટલે માંગણી કોંગ્રેસ પક્ષ તરીકે અમારી એક જ છે કે આવનારા દિવસોની અંદર જે 4/12 સુધી અત્યારે જે કામગીરી સોંપવામાં આવી છે એને ટાઈમ પીરિયડ વધારવામાં આવે આવનારા દિવસોની અંદર. બાકી આ આંકડો પણ વધી શકે છે. અને જે શોર્ટ ટાઈમ પીરિયડ આપવામાં આવ્યો છે એ દરમિયાન લોકો અને જનતા અને બીએલઓને ઘર્ષણ થાય છે. એનું કારણ કે પૂરેપૂરી માહિતી ન હોવાને કારણે બે સાઈડ ઘર્ષણ ઊભું થાય છે. એટલા માટે અમે પ્રાંતશ્રીને રજૂઆત કરી છે કે ઇલેક્શન કમિશન સુધી પહોંચાડવામાં આવે આ વાત.